રાજા એના ડીજેની તારીખ નક્કી કરે છે. રાજાને કન્ફ્યુઝ થઈ જાય છે, કયું રાખવું કયું નથી રાખવું. કાંઈ વાંધો નહીં, હવે આ થોડુંક મને આમ ગમે છે આ એવું. આ કેવું લાગે છે ને કોમેન્ટમાં જઈ કહી દેજો. આ કલર બહુ મન નથી જાતું. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને કાનાની મસ્ત મજાની સેવા પૂજા કરીને મસ્ત મજાનું શિરાવી પણ લીધું છે. અને અત્યારે દુકાન રાબેતા મુજબ ખોલવાની છે. દુકાને ઘણું કામ પણ વધી ગયેલું છે એટલા માટે જો કે તમે કાલનો વ્લોગ બધાએ જોયો જ હશે કે ઘણું બધું કામકાજ હતું ઘરે, કોબોને એવું રસોડામાં કરતા હતા ને એવું બધું કામકાજ વગેરે વગેરે બધું હતું. પણ એ વિડીયો તમને કેવો લાગ્યો યસ અત્યારમાં કોમેન્ટમાં કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, અત્યારમાં ચેનલમાં કોઈ નવા આવ્યો હોય ને તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. હા, અને અત્યારમાં છે ને બધાએ કોબો કરેલો હતો, ત્યાં બધું વાસણ ને બધું ઉતારેલું હતું, કેમ કે બધું ઉતારવું તો પડે જ તે, નકર વળે પાછું ધૂળ ધમાહોન સિમેન્ટ વાળો ના તેને ઝાપેટ વાળું બધું થાય, એટલા માટે એ બધું ઉતારેલું હતું ને તો અત્યારમાં બધા એ ચડાવવાનું કામકાજ કરે છે. તો જરીક જોઈ આવ્યા આપણે કે બધા એને કઈ રીતનું કામકાજ કરે છે એમ. રેડી, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. જો અહીંયા સાસુઓ બી કામ કરે છે. જો કોબો આવો રીતનો થઈ ગયો છે કાક. હજે પાણી પાવાનું છે આમાં. એક વાર પાણી પાયું છે આમાં?
નહીં, જે ઓલું કરવાનું છે.
રેડ પાવાનો છે.
રેડ પાવું તો આમી રેડ થઈ જાય.
હેલ્પ મી ભાભી, હેલ્પ મી.
ના જાઓ.
ઠીક, નો હેલ્પ.
No help.
આ થાળી ને એવું લીધી બેન, સડાવવા માંડ લે મારી એવું જ કરાય આપણે.
જો ડબરા પણ એવા આમ સમકે છે. આ લોકો તો આ રીતનું કઈ કામકાજ કરે છે અને આપણે હવે ધીમે ધીમે દુકાન બાજુ જવા દેવી. દુકાનનું ઘણું કામકાજ છે બાકી છે, એટલા માટે તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. જવાનું છે આજે ઢસા જવાનું છે, એક ભાઈબંધના મેરેજ છે, એના શેરવાનીનો ઓર્ડર દેવા જવાનો છે અને મારે સાથે જવાનું છે. અને એ વરરાજા જો અહીંયા આવી ગયા છે. જવું છે ને તો આ ગાડી વાળી લે, હું તૈયાર જ છું. હા, તો ફાઇનલી પહોંચી ગયા છે શેરવાનીનો ઓર્ડર દેવા માટે ઢસા. વરરાજા પાછળ રહી ગયા છે.
કેમ છો વડીલ, મજામાં?
બસ, આવો ચતુરભાઈ.
વરાજાને તૈયાર કરો છો, તમારું પણ હાલી ગયું છે મારુતિ ફેશન વાળાનું.
બસ, તમારા જેવા ભાઈઓની દયા.
હે ને, તો વાંધો નહીં. અમારા વરાજાને પણ હવે આજે તૈયાર કરી દો ફાઇનલી. હવે
ફાઇનલી ભાઈને પરણાવી દઈએ.
આવું બધું નવું નવું કલેક્શન જોઈને તો મને એમ થાય હું બીજી વાર લગ્ન કરી લઉં.
કરી લેવાય ને.
કરી લેવાય ને? હા, પણ એક વાર તું કરી લે પછી બટા પછી મને કહેજે.
એક એટલે તો બીજી ક્યાંથી આવે?
હા, ભલે જોયું, કાંઈ વાંધો નહીં. હવે પહોંચી ગયા છે મારુતિ ફેશનની અંદર, તો મસ્ત મજાનું કલેક્શન છે, સિલેક્ટ કરી વાળી પછી બતાવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. આ કેવું લાગે છે ને કોમેન્ટમાં જઈ કહી દેજો. આ કલર બહુ મન નથી જામતો. સારું કલેક્શન હશે નહીં આપણને નહીં બતાવે, દાંત કાઢશે. આમાં બહુ મન મજા આવતી. બીજું જોઈ લો. હવે આ કેવું લાગે છે ને કોમેન્ટમાં કહેજો, કારણ કે બીજી પહેલી વાર આવ્યા હતા ને ત્યારે ટાઇટલ હતું કે બીજી વાર લગ્ન કરાય, એ રીતનું ટાઇટલ હતું. પણ અત્યારે હવે ત્રીજી વાર વિચાર આવે છે ત્રીજી વાર લગ્ન કરી લઉં. અને અમારા અજયભાઈને છે ને અહીંયા મેચિંગ નથી થતું બરાબર, અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે.
કરી લો તો.
શું થયું હવે?
રેડી છે.
રેડી જ છે.
હમ.
જો તો કોમેન્ટમાં કહેજો. પેલા મેં આ પહેર્યું તો મને બહુ ન જામ્યું, હવે કેમ થાય છે? હે, રેડી થાય છે?
હમ. હા,
જો તો ફિટિંગ બીટિંગ બધું રેડી આવે છે, બધું રેડી થાય છે.
બધું રેડી. હા.
તો હવે અમે બે બીજીની જાનમાં પહેરવાના છે આ બે કા અહીંયા જો ને,
ના, જોઉં છું.
કેમ કે આના ભાઈના લગ્ન છે અને વલાજો તૈયાર થાય ને એ પેલા અમે તૈયાર થઈ ગયા. વલાજો આજે પેન્ટ પહેરીને લથલે છે. હવે વરાજાનું સિલેક્શન કેવું થાય છે, એની લગ્નની ડેટ કઈ છે એ તો હવે હું સરપ્રાઈઝ રાખીશ, પછી આગળ કહીશ કે એને લગ્નની તારીખ કેદી છે, ક્યારે છે, કે લગ્નની તારીખ તો મારી આવી ગઈ છો,
હા. અરે, કઈ છે?
ઘરે છે ને પૂછીએ ધોકા લે બેયને.
એક ઓલો કયો છે.
કાંઈ વાંધો નહીં. હવે આ થોડુંક મને આમ ગમે છે આ એવું, તો વિચાર છે કે હવે આ સિલેક્શન કરી લો એમ. પછી છતાંય તમે કોમેન્ટ કરજો, જે ઓર્ડર નથી દેતો હું, કે આ કલર રાખવો, આ કલર રાખવો કે પછી અમે પહેરો એ કલર રાખવો, કે અથવા બીજું કોઈ કલેક્શન, બીજો કલર તમારા બધાના આઈડિયા પ્રમાણે, કારણ કે તમે બધા કહો ને એ જ મારે રાખવાનો વિચાર છે.
આવો ભાઈ, પછી ઓર્ડર દેવા આવી તમારે ફોટા પાડીને ઘરે દેખાડીને કાલ લખાવવા આવો તોય વાંધો નથી, અત્યારે ન લખાવો તો તમ તારે.
હવે રેડી, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
કારણ કે લખાવ્યા પછી ફેરફાર ન થાય, કારણ કે પછી મારે બીજાને દેવાનું હોય, દેવા એટલે તમે 2 દી પછી આવો તો હું એ વસ્તુ મારે અત્યારનો ઓર્ડર કોક આજ આવ્યો હોય તો હું એને એ વસ્તુ ન આપી શકું, પછી તમને મારે બીજું કરી દઉં તો આ
વરરાજાનું સિલેક્શન ક્યારે થાય છે, એની લગ્નની ડેટ કઈ છે, એ બધું વિગતવાર પછી હું કહીશ, કારણ કે મારા બેસ્ટ ફ્રેન્ડના મેરેજ છે એટલા માટે હું પણ એટલી બધી તૈયારી કરું છું જોરોવર શોરથી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
રાજાને કન્ફ્યુઝ થઈ જાય છે કયું રાખવું કયું નથી રાખવું.
ઉભો રહ્યો એક મિનિટ. અરે મોજડી વરરાજાની બાકી રહી ગઈ.
મોજલી બાકી રહી ગઈ, મોજલી. હજે ફાઇનલ નક્કી નથી કર્યું કે વરરાજાને કઈ રાખવી છે. મોજડી પહેરી લ્યો વરરાજા. બધું પહેરાય છે ને પછી મસ્ત ગેટઅપ આવે કા. ત્યાં સુધી એમ થાય કે આ હા ઓકવર્ડ ઓકવર્ડ લાગે બધું. કેવલ હેલ્પ કરે કા વરરાજાને તૈયાર કરવાના. વરરાજા એના ડીજેની તારીખ નક્કી કરે છે.
તો પછી ગોઠવી એમ. તારે લેપટોપ ને બધું લાવવાનું.
ચતુરભાઈ, એકાદી નવી રીલ્સ ઉતારી દો ને અમને.
ઉતારી દઈએ, બનાવી નાખી.
આપણે ઓલો વિડીયો એક બનાવી દો ને, 4500માં 5 વસ્તુ મોકલાવો મારા વાલા, એવી એકાદી બનાવી દો ને.
બપોરે બપોરા કરીને થોડુંક આરામ કરીને અત્યારે થઈ ગયો છે સમય ચા પીવાનો. અને જા જાગે સમજો તો માથે ન પડે, માથે પડે તે મારો શેપ નીકળી જાય.
ક્યાં ગુસ્સો
અને આને ચા બનાવી નાખી છે. અને આ બેનને રોવું આવે છે. કેમ રોવું આવે છે?
કેમ લાલ તો બે ને આમ જોયું.
થઈ ગયા એટલે, થઈ ગયા એટલે.
હે
તે પીવું જાહલ.
અને ભમકારા બોલાવે.
દીકલ કેમ રવે છે? કેમ રવે? કે
બધી નહીં
અત્યારે ચા નો સમય થઈ ગયો છે, બધા ચા પીવા બેસી ગયા છે.
મારે પીવી હતી.
કા ભાભી?
હા.
આને ચા પીવી લાગે છે એટલે રોવે છે.
મમ્મી
શું છે? ભાઈ.
તો અત્યારે છે ને ઢસાથી તો ક્યારના વહી આવ્યા હતા, પણ પછી છે ને એક ગામમાં માતાજીનો માંડવો હતો, ત્યાં પ્રસાદી લેવા જવાનું હતું. અને પ્રસાદી લેવા અમે ગયા હતા, હું ને કેવલ ને બધાય ગયા હતા. પ્રસાદી લઈને અમે વહી આવ્યા હતા. એટલે અમારા ઘરે તો કાંઈ વાળું કરવાની હતી નહીં. એટલે આજે અમારે જાહલબેનને મારે રાખવાનો વારો આવી ગયો, કારણ કે બધા નકર વારાફરતી રમાડતા હોય, જમવા સમયે બેન ઉતારા કરતા હોય, રોતા હોય, રહેતા ન હોય. ક્યાં બેન? કેવી જોવે, ટગર ટગર લટર પટર જોવે છે બેન. લટર પટર વાળાનું સારું હાલી ગયું છે હમણાં. તો કાંઈ વાંધો નહીં, અત્યારે બધા બેઠા છે વાળું કરવા. વાળુમાં લોકોને આજે શું છે? ભીંડાનું શાક છે. ભાભી જય દ્વારકાધીશ. ઓકે, થાકીને ત્યાં થઈ ગયા છે. બા જય માતાજી. તમન્ના દીદી જા જાહલ મારા હાથ પકડે છે. અને કેવલભાઈ રીસાણા છે. એક છોકરો ઓલું કેવું આવે છે, કોઠિયાડ એવું કાંક આવે છે ને, હું ભૂલી ગયો.
વાર તારે.
હા, વાર્તા રે વાર્તા, ભાભો ઢોર સારતા, ચપટી બોર લાવતા, છોકરાને સમજાવતા, એક છોકરો રિહાણો, કોઠી પાછળ રિહાણો. એ હું ભૂલી ગયો. કેવલ કેવલ બ્લોગ ઉતારવાનું દેતા તો કા બેટા આપણને. તો કાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લા જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.